તળાજાના ફુલસર ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં એક યુવકને ઈજાઓ થઈ હતી. જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ફુલસર ગામે બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં આ મારામારીમાં એક યુવાન કે જેનું નામ ચૌહાણ જિજ્ઞેશભાઈ રવજીભાઈ, ઉંમર વર્ષ 38ને ઈજાઓ થઈ હતી, જેને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે સાંભળો. સાથે આ સમગ્ર ઘટનાને લઈને સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. તમારું નામ?
મારું નામ જિજ્ઞેશભાઈ રવજીભાઈ.
ક્યાં ગામ રહેવાનું ભાઈ?
ફુલસર.
આ શું બનાવ બન્યો હતો તમારી સાથે?
હું ના મારી પાસે ઘરની પાસે કોલ છે ના વાત કરતો હતો ફોન ઉપર. હું બીજા રે એ લોકોએ મને એમ કીધું ગાળો ન બોલતો ને આમ તેમ. હું મારા ફોનમાં વાત કરતો હતો ને આવી રીતના સીધા આવીને મારવા મળ્યા 4-5 જણા.
કોણ કોણ હતું મારવામાં?
મારવા મેં હામાભાઈ, ભગતભાઈ, હામાભાઈ, પછી નાગજીભાઈ, નાથાભાઈ.
બીજા કોઈ નામ આવડે છે?
લાલાભાઈ, રાઘાભાઈ, જગાભાઈ, ના હામાભાઈ.
હું કામ માર્યા? હું કામ તમને?
જૂની અદાવતે મારે.
તમારે હાલ પોલીસ કેસ કરવાનો છે અત્યારે?
હા.